નમસ્કાર દોસ્તો, rypy e learning hubની અંદર આપ સૌનું શ્રેષ્ઠતમ સ્વાગત છે. ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર ચેપ્ટર નંબર ઓગણીસની આપણે ચર્ચા કરી રહ્યા છીએ, માનવ વિકાસ. અને એમાં આપણે વાત કરવાની છે મહિલા સશક્તિકરણ. મહિલા સશક્તિકરણ એટલે શું, તેના અવરોધક પરિબળો જણાવો. પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી સવાલ ભાઈ, બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યનો સવાલ. મહિલા સશક્તિકરણ એટલે સ્ત્રીઓને શારીરિક, માનસિક, સામાજિક, શૈક્ષણિક, આર્થિક, સાંસ્કૃતિક દરેક બાબતોની અંદર મહિલાઓ શક્તિશાળી બને, સક્ષમ બને, આત્મનિર્ભર બને અને પુરુષોની સમકક્ષ ઊભી રહે. જે અધિકાર પુરુષોને મળે છે એ જ અધિકાર સ્ત્રીઓને મળતા થાય તો એને કહેવાય મહિલા સશક્તિકરણ. ઓકે, તો એક પુરુષ પ્રધાનમંત્રી બને તો સ્ત્રીને પણ પ્રધાનમંત્રી બનવાના અધિકાર મળે. પુરુષ વડાપ્રધાન બને તો સ્ત્રીને પણ વડાપ્રધાન બનવાના અધિકાર મળે. પુરુષ રાષ્ટ્રપતિ પદ સુધી પહોંચી શકતો હોય તો સ્ત્રી પણ રાષ્ટ્રપતિના પદ સુધી પહોંચી શકે, તો એને કહેવાય મહિલા સશક્તિકરણ. તો ભારતની અંદર મહિલા સશક્તિકરણનું સ્વરૂપ તો ભાઈ બંધારણની અંદર તો સ્ત્રી પુરુષને સંપૂર્ણ સમાનતા મળેલી છે. પુરુષ અને સ્ત્રી વચ્ચેની અસમાનતા અને ભેદભાવ જે ભારતીય સમાજની અંદર જોવા મળે છે એ તો માનવ સર્જિત છે, માણસનું સર્જન છે ભાઈ. સ્ત્રી શિક્ષિત અને સશક્ત બને તો બે પરિવાર શિક્ષિત બને, સાસરિયું અને પિયરિયું. એમ કરતા કરતા એક સમાજ અને આખો દેશ શિક્ષિત અને સશક્ત બને. એટલે મહિલા સશક્તિકરણ છે એ જરૂરી છે. સમગ્ર વિકાસ એની પ્રક્રિયાનું કેન્દ્ર બિંદુ સ્ત્રીઓ છે. હેતુલક્ષી માટે અગત્યનું મિલોડ. સમગ્ર વિકાસની પ્રક્રિયાનું કેન્દ્ર બિંદુ છે સ્ત્રીઓ. એક માતા સો શિક્ષકની ગરજ સારે. માતા શિક્ષિત હશે, એજ્યુકેટેડ હશે તો એ બાળકને નાનપણથી જ સારા સંસ્કારો આપી શકશે. જ્યાં માતા જીજાબાઈ હોય ત્યાં છત્રપતિ શિવાજી મહારાજ હોય. એટલે મહિલા સશક્તિકરણ છે એ જરૂરી છે. આવા તો અનેક ઉદાહરણો આપણા ભારતીય સમાજની અંદર પડેલા છે. એટલે મહિલા સશક્તિકરણમાં આર્થિક, વહીવટી, રાજકીય, સામાજિક, શૈક્ષણિક, સાંસ્કૃતિક, ધાર્મિક આ બધી તકો સ્ત્રીઓને મળતી થાય તો એને કહેવાય છે મહિલા સશક્તિકરણ. સ્ત્રીઓને પણ ઉચ્ચ શિક્ષણ મળવાની છૂટ મળવી જોઈએ. સામાજિક લેવલે સમાજ સેવાની સંસ્થાઓની અંદર આગળ વધવાની છૂટ એને પણ મળવી જોઈએ.
વહીવટી ક્ષેત્રે આગળ વધવાની તક, રાજકીય ક્ષેત્રે આગળ વધવાની તક, રાજકારણમાં ભાગ લેવાની આગળ વધવાની તક, ધાર્મિક ક્ષેત્રે આગળ વધવાની તક સ્ત્રીઓને મળવી જોઈએ. તો એને કહેવાય છે મહિલા સશક્તિકરણ. પણ ભારતીય સમાજની અંદર અનેક પ્રકારની અસમાનતાઓ જોવા મળે છે સ્ત્રીઓ પ્રત્યે. સમૃદ્ધ, વિકસિત અને ઔદ્યોગિક દેશોમાં અલગ અલગ સમાજ, જાતિઓ, એમાં સ્ત્રીઓની સ્થિતિ અલગ અલગ છે. ભારતીય સમાજની જ આપણે વાત કરીએ તો ભારતીય સમાજની અંદર અનેક પ્રકારની જાતિ જ્ઞાતિઓ છે અને બધી જ જ્ઞાતિઓની અંદર સ્ત્રીઓની સ્થિતિ અલગ અલગ છે. તો એને કારણે જ વિધાનસભા, સંસદ, ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયતો, જિલ્લા પંચાયતો, નગરપાલિકા, મહાનગરપાલિકા બધી જગ્યાએ સ્ત્રીઓનું પ્રમાણ ઘણું ઓછું જોવા મળે છે. મહિલાઓની સંખ્યા ઓછી જોવા મળે છે. વરિષ્ઠ અધિકારીઓ હોય, ખાનગી ક્ષેત્રના ઉદ્યોગ હોય, જાહેર ક્ષેત્રના ઉદ્યોગ હોય, મહિલાઓનું પ્રમાણ ઘણું બધું ઓછું જોવા મળે છે. તો મહિલા સશક્તિકરણ આડેના અવરોધક પરિબળો કયા? આ પણ એક મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, બોર્ડની પરીક્ષામાં અનેક વાર પૂછાઈ ગયેલો પ્રશ્ન છે દોસ્તો. શા માટે ભારત દેશની અંદર મહિલા સશક્તિકરણનું પ્રમાણ નીચું છે? આગળ ઉપર આપણે ચર્ચા કરી છે. તો ભારતના મોટા ભાગના રાજ્યોની અંદર ઊંચા પદ, ઊંચી આવક, વધારે લાભ, વધારે વેતન મળે એવા તમામ કામો ઉપર પુરુષોનું હંમેશા પ્રભુત્વ જોવા મળ્યું છે. મહિલાઓએ તો માત્ર ઘરકામ કરવાનું, રસોઈ બનાવવાની, બાળકોને ઉછેરવાના, ઘરની બહાર નીકળવાની મનાઈ, શિક્ષણ મેળવવાની મનાઈ, રોજગારી મેળવવા માટે જવું નહીં, પોતાનો કોઈ સ્વતંત્ર બિઝનેસ કરવો નહીં, આવા અનેક પ્રકારના પ્રતિબંધો મહિલાઓ ઉપર જોવા મળે છે. એટલે ઉદ્યોગો હોય, સરકારી કે અર્ધ સરકારી નોકરીઓ હોય, એમાં માત્ર ને માત્ર પુરુષોનું જ પ્રભુત્વ જોવા મળ્યું છે. સ્ત્રી પુરુષ વચ્ચે અનેક પ્રકારની અસમાનતા અને ભેદભાવ જોવા મળે છે. સ્ત્રીઓને તો કુટુંબ પરિવારની અંદર બોજારૂપ ગણવામાં આવે. કુટુંબ પરિવારની અંદર કોઈ પણ પ્રકારના નિર્ણય લેવાના હોય ત્યારે સ્ત્રીઓને કોઈ સત્તા નથી, સ્ત્રીઓનો એમાં કોઈ હક હિસ્સો નથી, અધિકાર નથી. આવા અનેક પ્રકારના અવરોધક પરિબળો જોવા મળે છે. અભ્યાસની તક હોય કે વ્યવસાયિક કામ હોય, એમાં સ્ત્રીઓ પ્રત્યે અનેક પ્રકારના ભેદભાવ રાખવામાં આવે છે. એટલે સ્ત્રીઓની અંદર સાક્ષરતાનું પ્રમાણ ઓછું છે. સ્ત્રી કામદારોને પુરુષો કરતાં ઓછું વેતન આપવામાં આવે છે, ઓછી જવાબદારીવાળા અને સ્ત્રીઓ નિષ્ણાત ન બને એવા કામ જ સ્ત્રીઓને સોંપવામાં આવે છે. નેક્સ્ટ વિડીયોની અંદર ફરી પાછા મળીશું. Thank you.